એકાદશી માતની જય હો. કૃષ્ણ કનૈયા લાલની જય હો. શ્રાવણ વદી એકાદશી, અજા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ! શ્રાવણ વદી એકાદશીનું નામ શું છે? કૃપા કરીને તે એકાદશીનું મહાત્મ્ય પણ સંભળાવો. શ્રીકૃષ્ણે કહ્યું, રાજન! શ્રાવણ વદી એકાદશી અજા એકાદશીના નામથી પ્રસિદ્ધ છે. જે માનવ નારાયણનું પૂજન કરી આ એકાદશીનું વ્રત કરી કથા સાંભળે છે તેના સઘળા પાપો નષ્ટ થાય છે. આ લોકમાં અને પરલોકમાં કલ્યાણકારી આ વ્રત છે. પૂર્વે હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી અને સત્યપ્રતિજ્ઞાવાળા જે આખી પૃથ્વીના અધિપતિ રાજા હતા. કોઈ કમનસીબને લીધે સ્ત્રી તથા પુત્રને વેચી પોતે પણ ચાંડાલના ઘરે વેચાઈ ગયા. તેનો દાસ થઈને રહ્યા, પણ સત્યપાલન ચૂક્યા નહીં. આવી રીતે ચાંડાલને ત્યાં સ્મશાનમાં રહેતાં કેટલાય વર્ષો નીકળી ગયા. મારો છૂટકો કઈ રીતે થાય તેની સતત ચિંતા કરવા લાગ્યા. આ દુઃખી રાજાની પાસે બ્રહ્માએ જેને પરોપકાર માટે ઉત્પન્ન કરેલા હતા એવા ગૌતમ મુનિ આવ્યા. રાજાએ હાથ જોડી પોતાના દુઃખની સઘળી હકીકત કહી સંભળાવી. રાજાના વચન સાંભળી ગૌતમ ઋષિએ રાજાને વ્રતનો ઉપદેશ કર્યો અને કહ્યું કે હે રાજન! શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશી છે તે ઉત્તમ પુણ્યફળ આપનારી છે. તેનું વ્રત તમે કરો, તેનાથી તમારા સઘળા પાપો નાશ થશે. હે રાજન! તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું. આટલું કહી મુનિરાજ અંતર્ધ્યાન થઈ ગયા. પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ તેમ જ વ્રત કર્યું, જાગરણ પણ કર્યું. તેથી તેમના સઘળા પાપો નષ્ટ થયા. તેથી હરિશ્ચંદ્ર રાજા પત્ની તારામતીને ભેળા થયા. પુત્ર રોહિત પણ જીવિત થયો અને તે વખતે તે સ્વર્ગમાં પણ નગારા વાગ્યા, પુષ્પોની વૃષ્ટિ થઈ. અજા એકાદશીના પ્રભાવથી દુશ્મન રહિત પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. અંતે રાજા પરિવારની સાથે વૈકુંઠમાં ગયા. હે રાજન! જે માણસ આ અજા નામની એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપો તે મુક્ત થાય છે, પરમપદને પામે છે. આ કથાના શ્રવણથી અથવા પાઠથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે શ્રાવણ કૃષ્ણ એકાદશ્યામ અજાનામ્ના મહાત્મ્ય સંપૂર્ણ.